બેટા, ચિંતા નહીં કર. આ પૈસાનો બંદોબસ્ત થાય ને એટલે તારું ઓપરેશન જલ્દી કરાવી દઈશું. મને ખબર છે તારાથી આ દુખાવો સહન નથી થતો.
મમ્મી, તમે સમજવાની કોશિશ કરો. હું કહું છું ને, થોડા દિવસ આરામ કરીશ ને એટલે સારું થઈ જશે. ખોટા દવાઓમાં પૈસા નથી નાખવા.
બેટા, પણ દવા તો કરાવવી પડશે, ડૉક્ટરે કહ્યું છે. આમને આમ નહીં ચાલે. જો બેટા, હા, જે જેવી રૂપિયાની સગવડ થશે ને એટલે તારી દવા કરાવીશું. અને હું શું કહું, આ પેલા આયુર્વેદિક કાઢા છે ને એ તને આપું છું, સમયસર પીતી રે બેટા.
હા મમ્મી, તમે તમે આ ઉપાધિ કરવાનું ઓછું કરો. આમનામ તો તમે બીમાર પડી જશો.
હા, સાચું કહું બેટા, તારી આ હાલત મારાથી જોવાતી નથી, પણ શું કરું, મજબૂર છું.
હા પણ મમ્મી.
બેટા, શું થયું? આજે તું રૂપિયાનો મેળ કરવા ગયો હતો ને, કઈ મેળ પડ્યો?
ના મમ્મી.
બેટા, તું આરામ કર, તું ચિંતા નહીં કર, હા, બધું થઈ જશે, સૌ સારા આવવાના થશે દીકરા. હને
હા મમ્મી.
બેટા, મારે કામ છે, હું પતાવું. આવને બેટા જરા.
હા,
તું આરામ કર. હા.
ધ્યાન રાખજે હં બેન તારું.
હા ભાઈ.
ચાલો.
બેટા, તને ખબર છે, દિવસે ને દિવસે આપણી નીતાની હાલત ખરાબ થતી જાય છે. મારાથી એનું દુઃખ નથી જોવાતું અને મને તો લાગે છે કે એની ગાંઠ પેટમાં ને પેટમાં જ ફૂટી ગઈ છે. જો ઓપરેશન નહીં કરાવીએ તો એનો જીવ બચાવવો મુશ્કેલ.
ના ના મમ્મી, તમે એવું ના બોલો. હું હું પૈસાનો બંદોબસ્ત કરવાની કોશિશ કરું છું મમ્મી, પણ અત્યારે ક્યાંયથી પૈસાનો મેળ જ નથી આવતો. અરે, મેં મારા બે ત્રણ ફ્રેન્ડને પણ વાત કરી હતી કે એની પાસે કંઈ એડજસ્ટ થતું હોય ને તો એમની પાસેથી લઈ આવું, પણ એ લોકો પણ કહે છે કે હમણાં મારી પાસે કંઈ એડજસ્ટ નથી થાય એમ.
પણ બેટા, જો વહેલી તકે રૂપિયાનો મેળ ન પડ્યો ને તો આપણી નીતા આપણા હાથમાંથી.
ના ના મમ્મી, એ એવું કંઈ નહીં થાય, તમે ચિંતા ના કરો, એવું કંઈ નહીં થાય. હું છે ને હું મારા શેઠને વાત કરીશ.
હા હા બેટા, તારા શેઠને એકવાર વાત કરી જો, જો એમને આપણા પર દયા આવે ને આપણી નીતાના ઓપરેશન માટે રૂપિયા આપી દે.
હા મમ્મી, તમે જરાય ચિંતા નહીં કરતા. હું છે ને મારા શેઠને વાત કરી જોઈશ. લગભગ તો મારા શેઠ પૈસા આપી જ દેશે, કારણ કે એમનો એમનો દયાળુ સ્વભાવ છે. તમે છે ને બેનનું ધ્યાન રાખજો, જેમ બને ને એમ એની વધારે સારવાર કરતા રહેજો.
હા હા બેટા, અને રૂપિયાનો મેળ થાય તો મને એક ફોન કરી દેજે.
હા મમ્મી, પાક્કું, હું જાઉં છું.
હા. હે ભગવાન, મારી મારી દીકરીની રક્ષા કરજે.
અરુણા, ચા નાસ્તો બની ગયો કે નહીં?
હા, રઘુ બનાવતો જ હશે.
રઘુ શું કરે છે? રઘુ, પાણી લાવ. રઘુ, પાણી લાવ, કેટલી વાર છે?
હા શેઠ, લ્યો શેઠ. આ હાલશે કે અ, ઠંડુ લાવું?
તું જે લાવ્યો ને એ બધું બરોબર છે, પણ આ તારા શેઠાણી કહે છે ચા નાસ્તો હજુ બન્યો નથી.
અરે આ બને જ છે, થોડીક, ખાલી દસ મિનિટ.
કેટલી વાર લાગશે? પણ તારી દસ મિનિટ છે ને એક કલાકની થાય છે, જરા ઝડપ રાખ.
હું આ નાસ્તો ને ચા એમ બનાવું છું ને કડક મીઠી એમ.
પછી તું તારું
નહીં, હજી થોડુંક બોલવું છે.
તું શાંતિ રાખ ને, હારો હાર ચાલુ થઈ જશે.
નાસ્તો બનાવીને જા.
હા, અને હું શું કહું, આ ગાડી મેં સાફ કરી નાખી છો, ટકાટક કરી નાખી.
ઈ તો તું દરરોજ કરે જ છો ને, તો પછી કહેવાની ક્યાં વાત છે? તું જલ્દી જલ્દી ચા નાસ્તો બનાવી, આ તારા શેઠને ઓફિસે જવાનું મોડું થાય છે.
ભલે. અને અત્યારે જો નાસ્તો બનાવું છું બરોબર, બપોરે હું બનાવવાનું છે એ કહી ગયો.
ઈ તારે મને પૂછવાનું છે કે શેઠને પૂછવાનું છે? કીધું ને તું અંદર જઈને જાને ભાઈ, ચા નાસ્તો બનાવીને.
રઘુ, તું બપોરની રસોઈની પછી વાત કરજે, પેલા અત્યારે નાસ્તાનું કર. બટેકા પૌવા બનાવ્યા હતા એ બનાવ.
હા, તો એમાં નાના બટાટા લાવ કે મોટા?
એ ભાઈ, આ તારા શેઠ કંઈક વધારે બોલે ને ઈ પેલા તું જાને ભાઈ, બટેકા પૌવા બનાવ ને.
આ ઘરમાં ખાલી મારો અવાજ તો ખાલી આ અવાજ સાંભળે,
ભાઈ, તારું બધું પતી ગયું તો ઘડી ચૂપ રહે. અરુણા, હું તને શું કહું, આકાશનો હમણાં ફોન હતો, એ ટ્રેનમાં હમણાં આવી જ પહોંચે સ્ટેશન પર. એટલે રઘુ, તું આ બધી માથાકૂટ મૂક અને જા, તું મોટી ગાડી લઈને સ્ટેશન પર જા અને આકાશને લઈને ઘેરે આવ.
પણ હું બોલે ટુ વ્હીલ લઈને જાઉં છું વાંધો, આમ તો આમ ખુલ્લું ખુલ્લું લાગે નાના શેઠને.
અરે એની પાસે સામાન હશે, તું જાને ભાઈ.
પણ આ ગરમી હોય એટલે એટલે હાસીન આપણે મોટી ગાડીમાંથી એસી છે કા, એ તો હું ભૂલી જ ગયો તો.
તું રેવા દે, હું લઈ આવું, તું રેવા
નહીં નહીં, હું જાય હું જાય.
તો જાને ભાઈ.
હા.
ખરો માણસ છે આ. હા, હું તમને એમ કહેતી હતી કે આ નીતાની તબિયત બરાબર નથી, તો એમાં આકાશને અહીંયા સુધી ધક્કો ખવડાવવાની કઈ જરૂર હતી? આપણે બે તો હતા જ ને, આપણે જઈને એની ખબર પૂછી આવત.
તારી વાત બધી ખરી છે, પણ તને તો ખબર છે કે આપણે નીતા સાથે આકાશની સગાઈ કરી નાખી છે, એ એની મંગેતર છે, એટલે એને તો બોલાવવા જરૂરી છે ને.
અરે એને બોલાવો કોઈ જરૂરી નથી. અને આમેય આમેય આપણે લોકો જાય ને એટલે વધી જાય. બિચારા છોકરાને ક્યાંથી તમે અહીંયા સુધી ધક્કો ખવડાવ્યો, અને એ ખાલી ખબર પૂછવા માટે.
એ ખબર પૂછવા માટે નથી, મારે બિઝનેસનું પણ કામ હતું એટલા માટે સાથે સાથે બે કામ પતી જાય એટલે બોલાવ્યો છે.
આમ જોવા જાય તો એના ઘરની પરિસ્થિતિ અને આપણા ઘરની પરિસ્થિતિમાં લાખ ગાડાનો ફેર છે. પણ હવે ભગવાને ધાર્યું એ ખરું.
તારી વાત ખરી છે, પણ મને સમાચાર મળ્યા છે કે નીતાને પેટની તકલીફ છે અને એ લોકોએ હોસ્પિટલમાં તપાસ કરાવી તો ડૉક્ટરે કીધું કે ઓપરેશન કરાવવું પડશે, એટલા માટે મેં આકાશને તેડાવી લીધો છે.
તો આ વાત તમારે મને પહેલા કરવી જોઈએ ને. પણ કંઈ વાંધો નહીં, આપણે એક કામ કરીએ, આ ખબર પૂછવા જઈએ ને ત્યારે પૂછી લઈશું, કંઈ પણ રૂપિયા પૈસાની જરૂર હોય તો આપણે આપણા હિસાબે મદદ કરી દઈશું.
હા, એ વાત સાચી. આ આવી ગયા આકાશ.
આવી ગયો બેટા?
હા, જય શ્રી કૃષ્ણ મમ્મી, જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હે નાના શેઠ, આમાં હોનું ભર્યું છે?
ના ના, આ સોના જેટલો કિંમતી સામાન ભર્યો છે આમાં.
બહુ વજન હો, મારો હાથ રહી ગયો.
આ એ બધી વાત છોડો, હા મમ્મી પપ્પા, તમારી તબિયત કેમ છે?
હા, અમારી તબિયત તો સારી છે બેટા, અમને શું વાંધો હતો? પણ આ નીતાને જરાક તકલીફ છે એટલે આપણે જઈને ખબર તો પૂછતા આવીએ શું છે શું નહીં.
હા મમ્મી, મને પપ્પાનો ફોન આવ્યો હતો ત્યારે એમણે આ જ વાત કરી હતી. અને આમ પણ આ નીતા એ મારી થનારી મંગેતર છે, એટલે જરાય પણ સમય વેસ્ટ કર્યા વગર હું તરત જ અહીંયા આવતો રહ્યો.
સારું કર્યું બેટા. હવે તું અહીંયા ઊભો ઊભો વાતો જ સાંભળીશ કે પછી આની માટે ચા બનાવીશ?
કેટલા સમય પછી આવ્યા છે એટલે મેં કીધું ઘડીક એની વાત સાંભળું એમ.
તું જાને ભાઈ, ચા મૂકને.
એ ભાઈ, આ કોણ લઈ જાય?
હા, એ હું મૂકી દઈશ પછી, વાંધો નહીં, જાઓ.
ના ના, લાવો લાવો.
હા, ઘરમાં જેને બધું જ બદલાઈ ગયું છે, પણ આ રઘુ એવો ને એવો જ છે.
પણ એ છે ને એટલે જ અમે લોકો હસતા રહીએ છીએ.
અરે પણ ફોર વ્હીલમાં કેટલી વાતો કરે, આપણો બોલવાનો વારો જ ના આવવા દે. ઠીક છે મમ્મી, હું ફ્રેશ થઈ જાઉં છું અને પછી આપણે સાથે જ નીકળીએ.
હા બેટા,
અને આમ જો, તું પેલા ફ્રેશ થઈ જા, આપણે ત્યાં જઈએ ને પેલા મારે થોડું તારું કામ છે.
ઠીક છે પપ્પા, હું ફ્રેશ થઈને આવીને તમને મળું છું.
હા
ચલો હું પણ કંઈક રસોઈની તૈયારી કરાવું, નતર આ જમવાનું તમને સાંજે મળશે.
હા, એ વાત સાચી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ પપ્પા.
ગુડ જય શ્રી કૃષ્ણ બેટા. તૈયાર થઈ ગયો?
હા પપ્પા. અ, પપ્પા, હું તમને શું કહેતો હતો કે આ ગઈકાલે હું ઓફિસે ગયો હતો તો આ છેલ્લા બે મહિનાથી સેલ્સ ઘણું ઓછું થઈ રહ્યું છે, એવું કેમ થાય છે?
આકાશ, હવે તું તો જાણે છે કે માર્કેટમાં હરેક કંપનીઓ વધી ગઈ છે, એટલે હવે આપણે જે બિઝનેસ કરીએ છીએ ને એના માટે તકલીફ વધી ગઈ છે. અને આમ પણ તે એમબીએ કર્યું છે અને એટલા માટે તો મેં તને એ તેડાવી લીધો છે કે આપણો બિઝનેસ તું સારી રીતે સંભાળી શકે.
ઠીક છે પપ્પા, તો હું છે ને હા ઓફિસનું બધું એનાલિસિસ કરી લઉં છું અને જોઈએ છીએ કે પછી આગળ કેવો નિર્ણય લેવો પડે એ પ્રમાણે હું તમને જણાવીશ.
ઠીક છે બેટા, આપણે નીતાના ઘરે જવાનું છે, એનો જો વાર છે, કારણ કે તારી મમ્મી હજુ રસોઈ બનાવે છે અને આપણે જમીને પછી જવાનું છે. તો ત્યાં સુધીમાં આપણી જે બોમ્બેની કંપની છે ને તેમાં લાખ રૂપિયાનું આંગળીયું કરવાનું છે, તો એ તું કરતો આવ.
હા, ઠીક છે પપ્પા, આ આંગળીયું તો હું કરી દઈશ, પણ એની ઓફિસ ક્યાં આવી છે એ વિશે મને કોઈ જ ખ્યાલ નથી. એક કામ કરું છું, આ આપણા નોકર રઘુને સાથે લઈને જાઉં છું, એ મને ઓફિસ બતાવી દેશે અને હું આંગળીયું કરી દઈશ.
હા તો કોઈ વાંધો નહીં. તારી ગેરહાજરીમાં એ ઘણી વાર ગયો છે એટલે એણે જોઈ છે ઓફિસ, તેને લીધે સાથે.
ઠીક છે પપ્પા, તો હું હમણાં જ જઈને આ કામ બતાવી દઉં છું.
હા.
રઘુ, રઘુ ક્યાં છે તું?
હા શેઠ બોલો ને.
રઘુ, આ રૂપિયાને આપણે આંગળીયું કરવા જવાનું છે, તો આ આંગળીયાની ઓફિસ ક્યાં આવી છે ને એ મેં નથી જોઈ,
અરે પણ મેં જોઈ છે ને, તમે હું કામ ઉપાધિ કરો છો?
તો એ માટે જ તને બોલાવ્યો છે કે આપણે બંને જઈને આ કામ બતાવવાનું છે, તો તું ચાલ મારી સાથે.
હા શેઠ, અને તમારે ચાનો ટાઈમ થઈ ગયો તો બનાવી દઉં?
ના ભાઈ ના, અત્યારે કામ જરૂરી છે ને એ પતાવો, ચા નથી પીવી.
ભલે.
રઘુ, એક કામ કર, તું કંઈક કવર કે કોથળી કે એવું કઈ હોય ને તો એ લઈ લે, આપણે નીકળીએ.
અને શેઠ ત્યાં તો અમે ટાઈમ પૂગી જાવ, પણ થોડીક ચા તમારે હાટું બનાવી દઉં તો?
ના ભાઈ ના, મારે ચાની જરૂર નથી. આ કામ ઇમ્પોર્ટન્ટ છે એ પહેલા પતાવો.
હા ભલે શેઠ.
ચાલ ચાલો પપ્પા, અમે આ કામ બતાવીને આવીએ છીએ. ચાલો. રઘુ, એક કામ કર, હું છે ને ફોર વ્હીલ કાઢું છું, તો આ રૂપિયા પકડીને ઉભો રહે.
હા હા. અરે શેઠ, ફોર વ્હીલ લેવાની ક્યાં જરૂર છે, ઓફિસ અહીંયા આગળ જ છે.
શું વાત કરે છે, આટલામાં જ છે ઓફિસ?
હા
અરે તો તો ચાલીને જ જવાય ને. અમે આ ઘણા સમયથી મેં આ બધું જોયું નથી, બધું વિસરાઈ ગયું છે અને ઘણું બધું ડેવલપમેન્ટ પણ થયું છે, તો ચાલતા જઈએ, જોતા જઈએ અને વાતો કરતા જઈએ.
હા હા. અને હું કહું ખોટું પેટ્રોલ બાળવું બરોબર, અને હાલવીને તો શરીર સારું રે. હે.
હા તો ચાલો ચાલતા જ જઈએ.
હા, છોકરો આવે છે, એના હાથમાં એક થેલી છે અને જે રીતે પકડી છે ને એના ઉપરથી લાગે છે કે આ થેલીમાં કંઈક તો એવું છે કે જે કિંમતી હોય, અને હાથ મારવો જ પડશે. જો કે મારે આવું કાળું કામ કરવું તો નથી, પણ મારી બહેનને બચાવવા માટે મારે આ કરવું જ પડશે. એકવાર નક્કી થઈ જાય ને કે એ થેલીમાં શું છે, પછી લઈને નીકળી જાઉં.
શેઠ, હું તમને શું કહું, આ ઓનલાઈન ના જમાનામાં જે આ આંગણીયું તમે કરો છો કે ઓનલાઈન કરાવી નાખતા હોય તો.
હા હા, એવું નથી. આ આટલા બધા રૂપિયા છે ને પપ્પા આંગળીઓ એટલા માટે કરાવે છે કે પપ્પા છે ને આ જૂના સમયથી એવું માને છે.
ચાલો, જે નક્કી કરવાનું હતું ને એ થઈ ગયું. હા, લોકો પાસે રૂપિયા જ છે, હવે હાથ મારવો જ પડશે.
એમના મતે તો એવું છે કે આંગળીઓ કરીને રૂપિયા મોકલીએ ને તો જ ધંધો કન્ફર્મ થયો કહેવાય, નકર નહીં. અરે હું તો છે ને ઘણી વખત પપ્પાને કહું પણ, અરે ઉભો રે, ઉભો રે,
શેઠ,
પૈસા લઈને ભાગી ગયો. હવે શું કરશું? પપ્પાને શું કહીશું આપણે? મેં કહ્યું હતું ને તમને કે આપણે ફોર વ્હીલ લઈને જઈએ.
પણ ઓફિસ અહીંયા જ છે એટલે મેં તમને ના પાડી, અને દર વખતે હું હાલીને જ ત્યાં પૈસા દેવા જાઉં છું એટલે.
છોડો હવે, બીજું તો શું કરી શકીએ?
હા
ઘરે જઈને પપ્પાને વાત કરીએ.
હા, પણ તમે છે ને કઈ ચિંતા નહીં કરતા તમ તારે હો.
હા ચાલો હવે.